તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં છો. તો પછી તમારું બધાનું સ્વાગત છે ફરીથી પાછા એક નવા વ્લોગમાં. તો ભાઈ અત્યારે ફાઇનલી જો આપણે પાછા જૂની વાડીએ આવ્યા છીએ આજે, અને આવ્યા ને એટલે સીધું દરવાજો ખોલ્યો એટલે આ જોઈ લ્યો, ઘરમાં પાણી ભરાઈ ગયા. એવો વરસાદ હતો. આ રસોડું છે આપણે વાડીએ, એમાં હચોડું પાણી ભરાઈ ગયું, એવો બધો વરસાદ આવી ગયો.
રસોડામાં નળિયું આવી ગયું.
હા, હવે એ કેમ પાણી એવું કાંઈ સમજાણું નહીં. વરસાદ હતો એટલે અમે આવતા તો નહોતા, મને લાગે આ દિવાલ છે ને ત્યાંથી રીજી રીજીને આવ્યું છે. રસોડું આખું ભરાય, રસોડામાં એકમાં જ ભરાણું, આ ઘરમાં કે ત્યાં કંઈ બીજે કાંઈ વાંધો જ નથી. અને આ રૂમમાં તો હોલમાં તો ભેજ આવે જ છે નીચેથી આ દીવારનો, એટલે એ છે. અને એક ઉંદેડો ક્યાંકથી ઘરી ગયો છે, ત્યાં કતરણ કરી નાખ્યું. જો આંચકા થોડાક તોડી નાખ્યા છે આ બાજુના. હવે આવું તકલીફવાળું થઈ ગયું છે, ઉંદેડો આવી ગયો છે એટલે હવે એને ઉંદેડાને કાઢવો તો જોહે જ ગમે એમ કરીને, ક્યાં સલવાનો ને એ ખબર નથી પડતી. આવું બધું છે ભાઈ. વાડીએ આવ્યા તો જોયું તો આવું બધું ગાપચું નીકળ્યું, હેરાન પરેશાન કરી દીધા છે. બાકી અત્યારે માંડવીમાં તો કંઈ વાંધો નથી દેખાતો મને, માંડવી તો સરસ મજાની દેખાય છે. થોડીક આ બાજુ પીળી પડે છે, કારણ કે આ બાજુ પાણી લાગી ગયું મને એવું લાગે છે. અને આ બાજુ જો, આ બાજુ થોડીક સારી દેખાય છે, લીલી કાળી મકોડા જેવી, અને આ બાજુ પીળાશ જેવી દેખાય છે, એટલે આ બાજુ મને લાગે પાણી લાગી ગયું છે. અને આમાં માંડવીમાં હવે ઈડ આવી હોય ને એવું લાગે છે, તો પાંદડા ખાઈ ગયા. એટલે હવે આમાં દવાનો છંટકાવ આપણે કરવો જોઈએ. એટલે હવે ઈડની ને ફાલ ફૂલની ને એવી બધી નરવાઈની દવા મારી દેવીશ ફૂગનાશકને, એટલે થોડી કંઈક માંડવી નરવાઈમાં આવી જાય, સારી દેખાય. બાકી ઓમ તો બીજું તો મને કાંઈ આમાં રોગ દેખાતો નથી માંડવીમાં. હાલો લઈ લ્યો વાવણિયા, બીજું હું
હમ. આજે તમારું.
લાવો. હા ભાઈ મારો વાવણીયો હવે નેદું જો હે ને.
અમારું દાંતેડી છે એમાં તમારે?
હા વજન તો લાગે છે.
હા, તો દાંતેડી છે.
હા એ રહી. તો હાલો જાહું નેદવા, બીજું શું હવે.
હમ.
વરાપ દીધી તો હવે નેદું તો જો હે ને, ખડ થઈ ગયું.
બધા ઓફિસના કપડામાં, વાડીના કપડામાં આવી ગયા.
હમ હમ હા આપણે ઓફિસના કપડાં છે, ડ્રેસ છે એનો, ઓફિસનો યુનિફોર્મ છે એનો.
યુનિફોર્મ છે આજનો. હા, એનો યુનિફોર્મ છે. યુનિફોર્મ તો હોય ને.
ભાઈ આપણી નવી વાડીએ તો હજી ખડ બહુ છે, ત્યાં દહીં ખૂટતી નથી, એટલે હાથી હાલે ને ત્યારે ત્યાં જવું છે, એટલે અહીંયા આવતા રહીએ છીએ.
એટલે અહીં આવતા
અહીંયા ખડ ઓછું છે ને એટલે થોડીક મજા આવે છે.
એટલે નેદવા વાની જગ્યાએ અહીંયા આવીએ છીએ. ત્યાં ખરેખર જાવ પણ ત્યાં આમ તો ગારા જેવું છે હજી, એટલે ત્યાં હલાય એવું નથી. એટલે ત્યાં નથી ગયા, બાકી જવાની જરૂર ત્યાં જ છે અમારે. હાલે બીજું શું હવે તો ભાઈ નેદ કામ ચાલુ કરીએ હવે. અત્યારે અધૂરું હતું ત્યાંથી કે પહેલેથી લેવું
હા, અધૂરું હતું ત્યાં જવા દેવાય ને.
એમ.
એટલે ખડ તો છે, ઝીણું ઝીણું પાછું થઈ ગયું, ત્યાં નથી જવાનું.
હા રહ્યું જો, આ બધી ખડ તો દેખાય જ છે.
અધૂરું હતું ત્યાં વયા જાય. તો વેવામાં જાતે છે.
હા એ રે. ઓ હવે હાલો, હવે આજે તો નેદવું જ જોઈએ, એમાં હાલશે નહીં.
ગરમી આવે તો ભાજી તો પતી જવાની છે તાંજરિયાની.
એમ તો ભાજી
હો, ભાજી આવે ને ભાજીના છોડવા મને દેતા જાજો, તાંજરિયાના અને કણેજડાના.
બરોબર. તો ભાઈ ભાજીનો પ્રોગ્રામ કરવાનો છે એમ ને, નેદી દે હારે હારે.
એક ભાજી આમાં નાખી ભાજી એક આપણે આમાં વીણતા જવાની છે, બરાબર?
સારું ત્યારે બીજું શું તો. ભલે ત્યારે હાલો તો. હા ચાલુ કરો હવે નેદવા કામ, નેદ કામ.
હાલો નીંદવા મળીએ. હાલો
એ તો ચાલુ કરી દીધું છે નેદવાનું.
કે ભાઈ નહીં
એક એક હાર લઈને નેદવા માંડો, બીજું શું. અને આ ક્યાંક ફરો હે કે દેખાય છે? આ રહ્યા જો, બરસ તો છે.
હા, હા, એ છોડવા આવ્યો.
આ રહ્યા હુકામાં ફૂક તો છે. આ રહ્યા જો, છોડો બહાર નાખ્યો.
એ તો વાત છે. આમાં કેટલે ધ્યાન દેવું?
તો
એક તો ઈ આવે માંડવી ઊભી આયલી જાય છે.
એટલે આમાં તકલીફ તો રહી જ છે આવડિયા. કાંઈ વાંધો નહીં. હવે છે ને આ વરાપ થઈ ગઈ ને તો હવે મેળ આવે તો કાલે દવાનો મેળ આવે તો કાલે છે ને દવા છાંટી દેવી છે.
દવા સાચી.
અત્યારે નેદ કામ ચાલુ કર્યું છે ભાઈ અમે. ને હેતલ અહીં કંઈક કરે છે. શું કરે છે હે?
આમ તો કંટોલા કેવાય એવા જોઈ લો.
તો ભાઈ હવે કંટોલા આવવાના ચાલુ થઈ ગયા છે. કોને કોને કંટોલા ભાવે ને એ કોમેન્ટમાં કહેજો, ને કોને કોને ત્યાં કંટોલા થાય એ કહેજો ભાઈ.
હજી છે આયા જો.
કંટોલા જો આવવા માંડ્યા છે. જાજા કંટોલા આવ્યો.
ત્રણ ચાર ઘણા છે હજી તો. આ જો
હા નદી ઝીણકા ઝીણકા જણાય. આ રહ્યા જો, આવડે ઝીણકા ઝીણકાય છે.
આવું લેવું
એ આ ખાવાની મજા એ આવે, કૂણું એકદમ હોય ને એ તો ખાવા દે ને મોટા.
લઈ લો. આ રહ્યો છે. આમાં ડુંગળી નાખીને કર્યું હોય ને તો હજી થોડા ગોતી લેવું ને, 4-5 વેલા તો હે, થોડા ગોતી લેવું થઈ જાય.
અરે હા થઈ જા. આ વેલા આ રહ્યું અહીં છે.
આવા કંટોલા થાય છે અમારે.
મને એટલા મળ્યા જો.
જાજા કંટોલા થયા.
મળ્યા ને?
કેટલા છે? 1 2 3 4 5 6 7 7 જેટલા છે.
હા, તો હજી 7-8 મળી જાય તો રેડી.
હા, એટલે હવે આવજો. હવે ઝીણા ઝીણા છે ને આવવાના ચાલુ થઈ ગયા છે. હવે કંટોલા હવે આવવા માંડશે.
મને લાગે બે વેલા ભેગા હે.
હા, એટલે એક ખોટો છે.
એક વેલો ખોટો હે. આ રહ્યું જો.
હમ
એક વેલો ખોટો હે ને એક સાચો હે.
હમ
છે ને થઈ જાય હજી બે ત્રણ જગ્યાએથી.
હા, અહીંયા હેતલ જો અત્યારે કંટોલા ગોતે છે અને પવન બહુ છે ભાઈ, જોરદાર પવન છે. એટલે અમારો અવાજ આવતો હોય છે કે નહીં આવતો હોય ખબર નહીં, એડજસ્ટ કરી લેજો.
કરી દે.
અને અમારી ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકનનું બટન દબાવી દેજો. અને કંટોલા ખાવા હોય તો અમારી વાડી આવતા રહેજો.
આ વરસમાં એક જ વાર આવે, આ પછી ન મળે.
હા
અટાણે ચોમાસામાં જ મળશે.
હા, અને ભાઈ આમ ગોતીને કંટોલા ખાધા હોય ને એ છે ને ક્યાં આ એ રહ્યું, એ કંટોલા મજા આવે ખાવાની.
હજી એક વાર ઓ, અહીં તો કેટલા બધા થઈ.
હમ લઈ લે, લઈ લે તો લઈ લે.
આ રહ્યા,
દવા મારી દેતો તો હું એમાં ખડની, સારું ન મારી.
આ રહ્યા જો ત્રણ મહિના. ના, આમાં તો ના મળે હો ઘરની દવા. આ તો રખાય.
હમ
આ પાછા કેટલા દુકાને પૂછજો કેટલો ભાવ છે.
હમ અને ભાઈ જો અહીંયા અમારો ઓફિસનો સામાન પડ્યો છે. જો હા, સામાન આ ઓફિસનું કામ મૂકીને બીજા કામે વર્ગી ગયા.
ઓફિસનો સામાન મૂકીને આપણે વર્ગી ગયા. વર્ગી ગયા
<laughs>
એવું છે.
કંટ્રોલ હજી તો એક વેલામાંથી એટલા ગોઈતા છે.
હજી હવે એટલા તો જાજા વેલા છે હેઠે હેઠે મળી જાય.
હા, એ છે ને હજી આમ ઓલી બાજુ છે ને, આમ આમે છે બે ચાર ઓલી બાજુ.
હા, નથી ગોત્યા નહીં વાંધો આવે, જાજા મળે.
હમ ખડે એવું થઈ ગયું તો અહીંયા.
આમાં આયલું નહોતું ને.
આ થોડું અહીંયા એટલામાં હાંકવાનું રહી ગયું હતું, એટલે અહીંયા છે ને ખડ થઈ ગયું હવે.
હા, એટલે
અને આ આપણો તલવાળો ભાગ હતો, એટલે આમાં તલ ઉગી પડ્યા બહુ જ. હવે ભાઈ આવું તો આવતું જ હોય બરોબર. તો આમાં હવે હાલે બીજું શું ન્યા. તો હાલો ભાઈ મિત્રો, મળીએ હવે આવતા નેક્સ્ટ બ્લોગમાં, બરોબર. હવે આમાંથી ભાઈ જો આ હવે પૈસા પૈસા ઉષા કરી લ્યો. હું કહું કે ચુનૌતી ભરું કામ છે આ. સમુંદર પાર કરીને જવાનું છે આપણે આપણી મંજિલ ઉપર, જ્યાં આપણી ગાડી પડી છે ને ત્યાં.
એ જ વાત છે.
લાઈફ હોય ને તો ન વાંધો આવે.
આપા હવે જવું તો પડશે જ ને અહીંથી.
હા, હવે તો
તો સમુદ્ર છે ભાઈ જો અમારે આવડો. હા, સમુદ્ર પાર કરીને અમારે છે ને દરરોજ આવવાનું અને જવાનું, હાલીને એ પાછું હોળી તો નથી અહીંયા, હાલીને જવાનું ને આવવાનું થાય છે.
એટલા હાટું છે ને હેલિકોપ્ટર મંગાવે.
હા એમ ને, હવે એ કરીશું આપણે. હવે આવું છે ભાઈ, કઠણાયું છે ભાઈ જો અમારે અત્યારે આવી કઠણાયું છે ભાઈ ચોમાસામાં ભાઈ
નદીના રસ્તા આવવા.
અવાજ હોય. હા એ તો આમ જ હોય ને આપણે તો, બીજું તો શું હોય. હાલો ધીરે ધીરે આપણે તો ભાઈ સમુદ્ર પાર કરી લીધો છે. હેતલ હવે કાંઠે પૂગી છે, આવે ધીરે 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 ધીરે. ઓ ભાઈ હાલો, હજી આમાં ચુનૌતીઓ તો ભાઈ પૂરી થવાની નથી. આ જો સરસ તો છેલ્લે સુધી ભાઈ આવો નવો રહેવાનો. આ જો ગારો.